વડાપ્રધાન શ્રીનરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમાં જન્મદિવસની ઉજવણી નિમિત્તે વડનગર ખાતે સામાજિક અગ્રણી સોમાભાઈ મોદી, ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી, જિલ્લા કલેક્ટર એસકે પ્રજાપતિ, જિલ્લા પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકી અને જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર હસરત જૈસ્મીન અને અગ્રણી ગિરીશભાઈ રાજગોર સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં નમો ખેલ મહાકુંભ બે હજાર પચ્ચીસનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી સહિતના મહાનુભાવોની હાજરીમાં પંચોતેર દિવ્યાંગોના હસ્તે કેક કપાવીને જન્મદિવસની અનોખી ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન સદભાવ ફાઉન્ડેશન દ્વારા સીએસઆર હેઠળ વડનગર તાલુકાની શાળાઓ માટે સેનેટરી પેડ ડિસ્પોઝ કરવા ઇન્સિનેટર મશીનો ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે વિતરણ કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત ધારાસભ્ય અને કલેક્ટર સહિતના મહાનુભાવોએ ખેલમહાકુંભ અંતર્ગત એથ્લેટિક્સ સ્પર્ધાનો પ્રારંભ કરાવી ખેલાડીઓનો ઉત્સાહ વધાર્યો હતો. આ કાર્યક્રમમાં પૂર્વ ઇન્કમટેક્સ કમિશનર વીકે ત્રિપાઠી, ડીસીએમ અનુ ત્યાગી, સ્પોર્ટસ ઓથોરિટી ઓફ ગુજરાતના ડાયરેક્ટર અમિત ગામિત, ઓએસડી વિપુલ કેદારિયા, અગ્રણી સર્વે અરવિંદ ચતુર્વેદી, શેફાલી ગુપ્તા, રવિન્દ્ર ભાટી, જિલ્લા રમત ગમત અધિકારી વિરલ ચૌધરી, રમત વિકાસ અધિકારી કિલ્લોલ સાપરિયા સહિત રમતવીરો ઉપસ્થિત રહ્યા હતા. બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.